ભગત પે યુડી પે કોણ મસાલા
પૈસા રોકડાય
આ રહ્યા ના લોન.
એટલે શંકા એ ચમ લેવા રહેતો નહીં યાર, મારા ત્યાં વસ્તુ મંગાવવાનું હતું.
અલા વેલે હું દાડા દીવે આયો તો ને આટલા દાડે તમે તો રહી ગયા તા અને હું આવતા જ આવી ગયો હું યાર, પણ હવે પછતાઈ ગયો આ તો મને ગભરાટ થાય હવે.
એટલે એટલે મારા આબાનું ઉભા હું વસ્તુ લઈ લઉં.
લઈ લો જો એટલે પછી આપણે હંગા સંગા જીએડો તાણે.
એટલે ભગત એક બુધાલાલ બે ચૂડન ટોટી આલો ને.
લાવો પૈસા.
આલશું પૈસા યાર.
પૈસા આલશો એટલે આગળના પૈસા પડ્યા મોલ્યા ને હજી તો બાકી માગો છો.
હા પણ પેલી પૈસા આલો તો આલો ને, મારી હારી પૈસા ચાલતી નહીં.
પણ તમે તો ભાઈમાં છો કે બહીમાં છો કોઈ ખબર જ પડતી નહીં તમારી.
એટલે યાર ભગત હું મસ્કરીઓ કરો યાર તમે.
મસ્કરીઓમાં ના હોય,
હાલો હડો હાલો, બાચી તો હાલી જાય આગળ હું.
બાકી ના હાલું
એટલે એ પેલા એરંડા ભરાવું એટલે આલુ,
તો વાય લાવો, હું હાલી દઉં રંડન પૈસા.
પણ પેલી એક દોણો અંદર વેણવા જતી નહીં.
તો એ તો ના એને વેણવા દે તો પછી તમે કરે લાયા છો તને એવું?
એટલે યાર એ ગોટી જ નહીં મને યાર. એટલે ભગત આટલી દન નું આલો, પેલી દન બે મહિનાનું બધું ભેગું હાલ દઉં.
બે મહિનાનું બધું ભેગું હાલવાનું કોઈ તને નહીં, મને તારો વિશ્વાસ જ નહીં આવતો મને.
એટલે યાર બૈરું પૈસા આલો તો આલું નહીં યાર. એક પોચગળ મટતી નહીં યાર, બીજી પોચગળ ઘરમાં પડી યાર.
બૈરું પૈસા હાલે તો બૈરાને તમે પૈસા લઈને ઉકળા હાલી દો છો.
એટલે યાર આમાં તો એક પોચગળ મટી હતી, બીજી પોચગળ આવી કેસા યાર, ઝઘડા કરાય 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 કાકો દાડી ઘરમાં.
વેલે તમે એવું બધે આવીને ગા ગા કરો યાર એ બધું યાર.
જે સાચું એ તો કેવું કે નહીં યાર.
ભગત હેરી ફેરા તમે તારે લેવું હાલો, હું જોડે રહીને તમને પૈસા ને અલ અપરે ચડો.
મારે તો હું કરવું, મારે તો ચોક જઈને મરી જાવું, પણ મરી કેતો નહીં.
વેલે તમારા પૈસા ને એટલે હાલ દેવા પડશે એની ફેરા.
હા હા,
હારું હાલ દઉં તો બે
આવો
તમે યાર
ચૂના.
બૈરા ના ગોઠતો તો ઉકળા પૈ નાખો હતા.
એટલે આવું કરીએ કોણ નસીબમાં નથી ને આઈ ભૂંડી આઈ ઢેકણા નહીં તેવું કરું આખો દાડી.
તમારે બૈરું ના ગોઠતો તો બૈરું કાઢી મેલવાનું, પણ બીજે બે ડોબો બધો.
એટલે ડોબા ચટલાય પણ ઘરમાં કોક કામ કરે એવું તો જોવે કે નહીં.
પણ ઘરમાં કામ કરે એવું તો ડોબા જેવું જ બૈરું લાયા તમે.
એટલે વેલે ડોશી ગોળતી નહીં તમને ઘરે
તમને તો ગોઠતી તો છે નહીં,
એટલે કરમમાં લખાણું એવું આવ્યું હતા આ તો.
તો કરમમાં આવ્યું એવું લખાણું જ પૈસા પછી રોજડે શું કરે રોવા દુકાને દુકાને.
લે જે શંકા તો યાર લપ કર કર કરી આખો દાડી યાર. હેડજી હાલ દે તો આવું તાર.
અને પૈસા લેજો એની ફેરા તું પૈસા.
બૈરાના ગુલામ છે અને બૈરા આગળ કશું હેરતું નહીં અને પાછા વળી મોટી મોટી વાતો ફાડી.
એટલે શંકા ચલા વાજી.
લે વેલે બાર વાગ્યા જુઓ.
અલે આ તારી પડીકા ભૂલી ગયા બે.
એટલે હું પાહું એટલે તમારે તો કેટલી એનો ડાચણો હાલ્યો યાર એને યાર.
એટલે આમાં બૈરાના નહીં, એટલે કેસા રિહાઈ નહીં આવી, કેસાએ મંગાય હમણાં નહીં લઈ જુ પાછી પેલી કૂતરાની જેમ લાવ લાવ કરશે.
તો કા નહીં તો હું નહીં આવવાનો એલી ફેરા હો અંગાત નહીં યાર.
એટલે હેડો આપણે બે લઈને આવીએ.
ભગત કશું મારે નહીં આબુ યાર.
અને આટલે ઉભા હું લઈને આવું.
હા જો આવો.
એટલે ભગત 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 બે પડીકા આલો.
પડીકાના પૈસા જો આલ્યા સીધી.
એટલે લખી દેજે પેલા ભેગા બે પડીકા આલો.
અરે પેલાના ભેગા જે હોય તો બહેરે તારા આખો દાડી મંગા મંગા કરી.
એટલે બૈરાના નહીં, માં સોળી કેસા નહીં, હમણાં ઘેરે લીધું પેલી કસવી ગાળો કાઢશે.
તાણે કસવી ગાળ્યો કાઢશે તો ગોડમાં સોન ના હોય તો હું કરે તારે? તું બહેરે રાખે છે.
એ બે આલો ને, એ તો લખી દેજે પેલા મોય. એટલે આવું તો નહીં ભાવા ભાવ એમ તો. આ લખી દેજો.
લખવાના આવે, લખવાના પાછા ના જાય.
ઓહો, પેલા ભેગા લખી દેજો. મારો હારું ખેતરમાં યાર આટલે બધે બુધલા લેવા આવવું પડે યાર, કાઠું પડે યાર.
તમે ત્યાં ખીચામાં રાખતા હોય તો તાણી.
એટલે યાર પડી હોય પણ યાર બૈરું યાર બધી ખાઈ જાય યાર.
ખરેખર બૈરું તમારે મળી મળી ન મળ્યું હો વેલઈ.
એટલે યાર ગોઠતું જ નહીં યાર, હું વાત કરો.
તમે ભયમાં ભયમાં કશું કહી શકતા જ નહીં બૈરા નહીં યાર.
એટલે યાર શું કહું યાર, તમે મજાક ઉડાડો યાર ખોટી યાર.
અને તમારે તો હમણાં કેસાય કોક રીહન આયા પાહા,
ઓય યાર કેસાઈ યાર વળી વળી પાહા આવી યાર, નેટ એક તો કાઢે યાર યાર.
તમે કશું કીધું નહીં ને એટલે યાર.
એટલે યાર બૈરું ફટવાળા યાર.
એના બે પોઠા ભરો કે બુડકાલ તાણી
એટલે હું ભરે યાર, મને જ ગોઠતું નહીં
ઘરે કોઈ ચાલતું જ નહીં ને તારે તમારું એ
તો તાણી યાર. મારો હારું તમે કીધું ને યાર, બૈરામ બે પોઠા છોડવા પડી છે.
વેલઈ.
હમ
હવે બાલે પર જઈને આવું હેડો હું.
તમે મકા બેસી ગયો ને હું આ મકા બેસી ગયો.
હા હેડો. વેલઈ કેટલી વાર છે?
એટલે હું કેમેરામાં ધોન આપો, પેલો નાહી ગયો. એટલે શંકા, એ શંકા, એટલે યાર માર દુઃખ ભરી વાત કર ને કરું લે મુઈ યાર. ચાલો બોલતો નહીં શંકા યાર. આ તો વહેલા આવતો ને લે બોલો ખા ચમ ને દોઢે બોલી રે લે, અને ફાતરા જેવા ચમ કાઢી. એ એ ડોશી, એ શંકા, એ એ શંકા, આ મારી વાત બુઢાલાલ લેવા ખોટો મેલ્યો મને.
લગા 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 લગા.
અલા અલા શંકા, એ મારી માં જવા દે મને.
એ લુખા, તારા બાપ છું હું.
તારું મારા બાપ મને જવા દે યાર. અલા શંકા, ખુદી બા તમે ભોડું થી ઘોડીને એમને મુકા બીવરાવી તાની. એટલે ઘરે પેલી મારી હોશ લોહી પી જાય ને એટલે તું લોહી પી જાય. આ ગુલે જાવ અમે આજે.
એટલે હું તો ભૂત છું, કોણ છું? પેલો બનાવીને નાહી ગયો, આ બનાવીને નાહી ગયો, કોઈ બીવાતું નહીં કુ હવાની વાત.
આ શંકો એ મારો હાહરો નાહી ગયો એકલો ખદ્દીનો મેલીન. અલે આ જાડી હલી લે, આ બાપુ ના બીવાઈ, બાપુ એ ચેતાઈ ગયા. સવારમાં હસી લઈને આવું ને થળમાં તમે તો ટસકાઈ મેલવાઈ. લે તું તાર પાડે તો
તાની વાત નો બસ નહીં કરતો કરતા હતા.
તા કને થાળો કરું બરાસ. એ મારી મામા ને જવા દે,
માં નહીં બાપ તું તારો.
એ મારા બાપ મને જવા દે, મને જવા દે, મારી ભૂલ થઈ ગઈ.
તું ગમે એટલા પગે પડે કાળિયા, તને છોડવાના તો નહીં પહેરવા.
એક તો મારી હોસલી બુધાલાલ ને પેલો શંકો બે મિલી નાઈ ગયા, કોક તો કરવું જ પડશે.
મારો હારો ભેરો બટકું ભરીને નાહી ગયો. કાલ તો આવશે ને. હા બળસ, કાલે તારી વાત.